નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો લીડ ન્યૂઝ મહુવા. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. જેટકોના કર્મી અને ઇજનેરોના પ્રશ્ન અંગે સમગ્ર ગુજરાતની સાથે મહુવા ડિવિઝનના જેટકોના કર્મચારીઓ પણ આંદોલનમાં જોડાયા. મહુવા શહેરની ગાયત્રીનગર સોસાયટી નજીક આવેલ મહુવા ડિવિઝનની જેટકો ઓફિસ ખાતે વિવિધ પ્રશ્નોને લઈ કર્મચારીઓ એકઠા થયા હતા અને સૂત્રોચ્ચાર કરી પોતાની માંગો યોગ્ય છે તેવું તેમને જણાવ્યું હતું. આજરોજ મહુવા ડિવિઝનની ઓફિસ ખાતે સૂત્રોચ્ચાર કર્યા હતા, જેમાં "હમારી માંગે પૂરી કરો" અને "અભી નહીં તો કભી નહીં" જેવા સૂત્રોચ્ચાર કર્મચારીઓએ એકઠા થઈને કર્યા હતા. ત્યાંથી એવું પણ જાણવા મળ્યું હતું કે મેનેજમેન્ટ દ્વારા બિનકાયદેસર પ્રમોશનના ઓર્ડર કાઢેલ છે તે તાત્કાલિક રદ કરવા, સ્ટાફ સેટઅપ મંજૂર છે તેનું અમલીકરણ પણ કરવું, હોટલાઇન એલાઉન્સનો પ્રશ્ન હજી સોલ્વ નથી થયો, ઇન્સેન્ટિવ બેઝ સ્કીમ કંપનીના પ્રોફિટ પ્રમાણે ઇન્સેન્ટિવ આપવું, આવી તમામ માંગોને લઈ આજે સૂત્રોચ્ચાર, તારીખ 27થી માસ સીએલ અને તારીખ 28થી તમામ કર્મચારીઓ સામૂહિક રજા પર ઉતરી જવાનું નક્કી કર્યું છે. આ તકે એ એમ જોડિયા, સર્કલ સેક્રેટરી જીબિયા, ટી એ ભટ્ટ, ડિવિઝન સેક્રેટરી મહુવા જીબિયા તથા તમામ જેટકો તથા
એવા ઘણા મુદ્દાઓ છે જેના લીધે અમે અત્યારે સૂત્રોચ્ચાર કરીએ છીએ અને અમારી માંગો જો આજ સાંજ સુધીમાં પૂરી નહીં થાય તો કાલથી અમે અચોક્કસ હડતાલ ઉપર જવાના છીએ.
શું તમે મસ્ત મોટા લાઇટ બિલ ભરવાથી કંટાળી ગયા છો? અમો તમોને કરીશું મદદ. રાજાણી મોટર્સ લઈને આવે છે ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. અમોને મળ્યા બાદ લાઇટ બિલ ભરવામાંથી તમને મળશે મુક્તિ, તો એન્વાયરમેન્ટને થતું નુકસાન પણ અટકશે. તમારા મકાનની છત અને કોમર્શિયલ બિલ્ડિંગ પર લગાવો ફાર્મસન બ્રાન્ડ અદાણીની પેનલ. આજે જ મુલાકાત કરો રાજાણી મોટર્સ. 1 કિલો વોટથી 10 કિલો વોટ જે ઘર વપરાશ માટે, તો 5 કિલો વોટથી 1 મેગા વોટ સુધી કોમર્શિયલ ઉપયોગ માટે. તમામ રૂફટોપ સિસ્ટમ હાજર સ્ટોકમાં જ મળશે. સામાન્ય 8 દિવસની પ્રોસેસ અને 15 દિવસમાં તમારી રૂફટોપ સિસ્ટમ કાર્યરત. દસ્તાવેજ: આધાર કાર્ડ, પાન કાર્ડ, છેલ્લું light bill, cancel cheque, passport સાઇઝના ફોટા. બસ, આ સામાન્ય ડોક્યુમેન્ટથી તમારી પ્રોસેસ પૂર્ણ થશે. લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ તો ખરી જ, પણ સાથોસાથ ભારત સરકાર તરફથી 40% જેવી સબસિડી તમને મળશે. 80થી 100% લાઇટ બિલ ભરવામાંથી મુક્તિ મળશે. તો આજે જ અમારો સંપર્ક કરો. રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશન પાછળ, એલઆઈસી ઓફિસની સામેના ખાંચામાં, હસનેનભાઈ રાજાણી. મોબાઈલ નંબર પણ નોંધી લેશો: 722 780 7262. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ. મહુવા નજીકની બેલુર સ્કૂલ ખાતે હરેક દિવસની ઉજવણી ઉત્સાહથી કરવામાં આવે છે. ગત દિવસોમાં માતૃ પિતૃ વંદના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વાલીગણ અને કર્મચારીગણ તમામ હાજર રહ્યા હતા, તો ખાસ ટ્રસ્ટીગણ પણ હાજર રહ્યા હતા. મહુવા નજીકની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલયમાં માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગત દિવસોમાં બેલુર વિદ્યાલયના આંગણે માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં વાલીગણે હાજરી આપી હતી, તો માતાઓ અને બહેનો ખાસ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં બાળકો દ્વારા તૈયાર કરાયેલ કાર્ડથી સ્વાગત કરવામાં આવ્યું હતું, જે કાર્ડમાં બાળકોનો વાલી પ્રત્યે, માતા પિતા પ્રત્યેનો કૃતજ્ઞ ભાવ નજરે આવેલ. ત્યારબાદ જનરલ સભાનું સુંદર આયોજન કરવામાં આવેલ, જેમાં સંસ્થાના એમડી બીસી લાડુમોર સાહેબ દ્વારા બાળકોના શૈક્ષણિક ઘડતર અંગે વાત કરાઈ હતી તથા બાળકોના શ્રેષ્ઠ ઘડતરમાં શાળા, વાલી અને બાળકોની ભૂમિકા અંગે વાત કરાઈ. આ તકે બેલુર બર્ડ્સ દ્વારા માતા પિતા વંદના અનુસંધાને ગીત તથા લોકગીત રજૂ કરવામાં આવેલ. અંતમાં બાળકોએ માતા પિતા તથા વાલીનું કુમકુમ તિલક તથા ફૂલથી પૂજન કર્યું અને આશીર્વાદ પણ પ્રાપ્ત કર્યા.
માતૃ પિતૃ વંદના કાર્યક્રમને સફળ બનાવવા બેલુર બર્ડ્સ વાલીગણ, સ્ટાફગણ અને બેલુર વિદ્યાલય પરિવારે ખૂબ જ જહેમત ઉઠાવી હતી. આ તકે સંસ્થાના ડાયરેક્ટર બાલુભાઈજી મકવાણા, ડોક્ટર DC Ladumor, MD gynaec, Manubhaiji Makwana, RH Hadiya, ex DYSP Mangalbhai C Ladumor તથા સંચાલક મંડળ વતી MD BC Ladumor, secretary PM Nakum, Nileshbhai Makwana, Devinbhai M Makwana, Ankurbhai Hadiya તથા બેલુર વિદ્યાલય પરિવારે ખૂબ ખૂબ શુભકામના પાઠવી અને જહેમત પણ ઉઠાવી હતી. બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી કાલે સમાચારો સાથે મળશું, ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.